બોટાદના ઢાકણિયા રોડ, પકાશેઠની વાડી, કાંગચીયા પરા રબારી વિસ્તારમાં હાલ પાણીના વાલની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને મોટા ખાડાઓ કર્યા છે, જે પાછલા 15થી 20 દિવસથી ખાડાઓ કરેલ છે. તે કામગીરી ગોકુળ ગાયની જેમ ચાલતી હોવાથી લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આજે આ વિસ્તારની રૂબરૂ મીડિયા સાથે રાખી રૂબરૂ વિસ્તારના લોકોની મુલાકાત લેતા બોટાદના જાગૃત નાગરિક સિકંદરભાઈ જોખિયા, ગોકુળભાઈ ભગત, જયદીપભાઈ ગોરવાડિયા લોકોની અરજ સાંભળી હતી, જેમાં લોકો પોતાની મુશ્કેલીઓની વાતો કરી રહ્યા હતા. વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે એક દૂધ ભરેલી પિકઅપ વાહન પણ ખાડામાં પડી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ હવે શાસન અને પ્રશાસન ક્યારે જાગશે તે જોવું રહ્યું.
મારું નામ ગોકુલભાઈ ભગત. આ કાંગસિયાપરા ઢાંકણીયા રોડ વિસ્તારની અંદર જે ગટરના વાલ છે, પાણીના વાલની કુંડી જે બનાવવામાં આવે છે, વોર્ડ નંબર 8 અને 11ની અંદર ઘણી જગ્યાએ આવા ખાડા ખોદી અને મેક્યા છે. પહેલો તો આ કાંગસિયાપરાની અંદર એન્ટર થવાનો મુખ્ય રસ્તો છે, તે આપણા મીડિયાના માધ્યમથી આપ પણ ચીફ ઓફિસર અને પ્રશાસનને જાણ કરશો કે આ ખાડાની અંદર, આ વિસ્તારની અંદર એન્ટ્રી થવા માટે રસ્તો પણ નથી. આની અંદર કદાચ અજાણ્યા કોઈ વ્યક્તિ આવ્યો હોય તો અકસ્માત થવાની સભ્યતા છે, ઓલી છે. અને ઢાંકણીયા રોડ ઉપર, મેન રોડ ઉપર એક વાહન પણ ન નીકળી શકે એવી પોઝિશનની અંદર આ કુંડી મેકેલી છે. આગળના સર્કલ ઉપર પણ પક્કા શેઠની વાડીમાં જવા માટેનો રસ્તો છે, ઢાંકણીયા રોડ ઉપર જવાનો રસ્તો છે, એ કુંડી પણ એ રીતની બનાવેલી છે. જ્યાં મોટી કોઈ જાનહાનિ થાય એની હું વાટ જોઈને બેઠા છે આ પ્રશાસન, નગરપાલિકા. તો આપના માધ્યમથી અમે જાણવા માંગીએ છીએ કે પ્રશાસન શું કરવા માંગે છે. વિકાસના નામ ઉપર મત લઈ અને પોતાના રોટલા ચેકી રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
મારું નામ સિકંદર જોખિયા.
હું આ ઇલાકા
આ વિસ્તારની અંદર 15-20 દિવસથી મોટા મોટા ખાડા કરીને મૂક્યા છે. આ ઢાંકણિયા રોડ અને પક્કા શેઠની વાડી, કાંગસિયાપરું, આ ખૂબ જ મોટો વિસ્તાર છે. પણ જ્યાં જ્યાં તમે જુઓ શેરીઓમાં ખાડા કરી રાખ્યા છે. લોકોને હાલવું મુશ્કેલ થયું છે, વાહનોને ચાલવું મુશ્કેલ થયું છે. આમાં રાતના ઘણા લોકો પડે છે, પણ કોઈના હાથ પર પણ ભાંગે એવું છે, કોઈને જાનહાની થાય એવું છે. તો વહેલી તકે આ કામગીરી પૂરી કરવામાં આવે, જેથી લોકોને કોઈ નુકસાન ન થાય અને રસ્તા ખુલ્લા થાય અને જે કાંઈ સુવિધા મળવી પડે એ મળે. એટલે તાત્કાલિક ધોરણે આ શાસનને કે પ્રશાસનને અમે રજૂઆત કરીએ છીએ અમે આ આપણા મીડિયાના માધ્યમથી કે તાત્કાલિક આ કામ બધા પૂર્ણ કરવામાં આવે, જેથી આ શેરી વિસ્તારવાળા લોકોને મુશ્કેલી ન પડે.
મારું નામ જયદીપ ગોરવાડિયા. આ નગરપાલિકાએ પાણીના વાલ બાબત 15-20 દિવસથી ખાડા કરીને મૂક્યા છે. આ તમે જોઈ શકો છો કે આ ઢાકણિયા રોડ મેન બાયપાસ રોડ કરેલો છે, પણ જ્યાં ખાડા કર્યા ત્યાં મેન મોટા વાહન નીકળે છે. આ પિકઅપ તમે જુઓ કે ખાડામાં પડી ગઈ છે, પણ અહીંયા કોઈ ડાયવર્ઝન પણ મેકવામાં નથી આવ્યું અને આની કોઈ જાનહાની થશે તો આનો જવાબદાર કોણ બનશે? નગરપાલિકા પ્રશાસનમાં બનશે? અહીંયા એની કરતા ડાયવર્ઝન કરે, ખાડા પૂરે, એવી અમારી માંગણી છે.
તમારું?
મારું નામ ખીમજીભાઈ.
દાદા, કેવી આ વિસ્તારની તકલીફ કેવી છે?
આ એક જ ગાડીઓ હાલે એવું છે, એક જ સાઈડમાં હાલવા જાય તો સામે રોડની કદ આવે છે, એટલે માણસ ત્યાં આખો દી ત્રણ ચાર પડે અને 12:30 વાગ્યા સુધી, 8 વાગ્યે બેઠા હોય એવું જોઈએ છે.
અને આ કેટલા ટાઈમથી આવવું પડ્યું છે અહીંયા?
હું આ કદુનું તો નુકસાન તો જ્યાદા ટાઈમથી છે, પણ આ 5-6 દિવસથી વધી ગયું છે.
કેવી કેવી માંગણી છે તમારી?
અમારે તો એક જ છે કે આ કુંડી પૂરી થાય અને ઓલી કદ હમી થઈ જાય, એક આ ગટરની કુંડી થઈ જાય એટલે આ રસ્તો ખુલ્લો પડી જાય.
ધનજીભાઈ નાગજીભાઈ.
ધનજીભાઈ, તમારી સામે અત્યારે કામ જે ચાલુ છે, તો કેટલા ટાઈમથી આવી રીતે પડ્યું?
આ 15 દિવસથી તો 15 દિવસથી પડ્યું છે.
કેવી તકલીફો કેવી પડે?
બહુ તકલીફ પડે છે. વાહન આવવા નીકળવું હોય તો બીજા વાહન જે નહીં રહેશે તો કઈ બાજુ વાહન તારવવું એ કોઈને ખબર નથી પડતી કે આ કુંડી અહીં છે તો ક્યારે અકસ્માત થાય એની તકલીફ છે બધાને. અને મોટું વાહન તો કોઈ હાલતું જ નથી. આ ઢાકણિયા રોડ, જીવાપરા, કાંગસિયાપરા અને પકાશની વાડીમાં જતો રસ્તો છે, ચોકડી છે અને વાહનની અવર જવર અતિશય છે, હોવા છતાં બહુ માણસોને હેરાનગતિ છે. તો વહેલી તકે આ કામગીરી ચાલુ કરે અને માણસને સુવિધા થોડીક આપે એવી અમારી વિનંતી છે.